નમસ્કાર. જગતભરના વૈજ્ઞાનિકો આ વાતને લઈને પરેશાન છે. વિજ્ઞાનની રિપોર્ટ પબ્લિશ કરવા માટે દુનિયાની સૌથી મોટી મેગેઝિન નેચરે હાલમાં જ એક સર્વે કરાયો છે અને આ સર્વેમાં સામાન્ય માણસો નથી, પરંતુ આઈપીસીસીના ક્લાઇમેટ રિપોર્ટ બનાવનાર વૈજ્ઞાનિકોનો છે. આ વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે જે રીતે ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે તેમ વિશ્વમાં ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ રીતે જ ચાલતું રહ્યું તો 2100 સુધીમાં ધરતી પર ભયાનક બદલાવો થશે અને તે કોઈ પ્રલયથી ઓછા નહીં હોય. આઈપીસીસીની ક્લાઇમેટ રિપોર્ટને દુનિયાના 234 વૈજ્ઞાનિકોએ મળીને તૈયાર કર્યો છે. તેમાંથી એક વૈજ્ઞાનિક અને કોલંબિયાના મેડેલિન સ્થિત યુનિવર્સિટી ઓફ એન્ટિકોઇનાની રિસર્ચર પોલો એરિયાસાસે કહ્યું કે જેટલી ઝડપથી દુનિયા બદલાઈ રહી છે એટલી જ ઝડપથી આપણી જરૂરિયાતો બદલાઈ રહી છે. સંસાધનોનો દુરુપયોગ થઈ રહ્યો છે, પ્રદૂષણ અને ગરમી પારાવાર વધી રહી છે. આમને આમ રહ્યું તો જીવન જીવવું મુશ્કેલ થઈ જશે. સતત બદલાતી વરસાદની પેટર્નથી પાણીની અછત ઊભી થઈ રહી છે. આગળ જતાં સ્થિતિ વધુ ભયાનક થશે. જેમ જેમ ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે તેમ તેમ દરિયામાં જળસ્તર પણ વધી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય લીડર્સ પણ ગ્લોબલ વોર્મિંગને લઈને સક્રિય છે, પરંતુ કાચબા ગતિએ કામ થઈ રહ્યા છે. આ ગતિથી પૃથ્વીને નહીં બચાવી શકાય. કુદરતી આફતોના પગલે સામૂહિક સ્તરે લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે. આઈપીસીસીની ક્લાઇમેટ રિપોર્ટમાં જે વાતોનો ઉલ્લેખ છે તેના હિસાબે માનવીઓ પાસે આ ધરતીને બચાવવા માટે વધારે સમય નથી બચ્યો. દુનિયાભરની સરકારો માત્ર ગ્રીન વાયદાઓ કરી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારનો એક્શન લેવા નજરે નથી ચડી રહ્યા. એ ધનવાન દેશ હોય કે વિકસિત દેશ હોય, પરંતુ ગરીબ દેશોની વાત કરવી તો કોઈ કામની જ નથી. જમીન ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગને લઈને ગ્રાઉન્ડ લેવલે કોઈપણ પ્રકારનું કામ દેખાતું નથી. મોટાભાગના વૈજ્ઞાનિકો આ વાતથી સહેમત છે. નેચર જર્નલે ગયા મહિને આ ક્લાઇમેટ રિપોર્ટમાં તૈયાર કરનારા 233 વૈજ્ઞાનિકોએ આ સર્વેમાં સામેલ કર્યા છે, જેમાંથી 92 એટલે કે 40% વૈજ્ઞાનિક સ્પષ્ટપણે માને છે કે વર્ષ 2100 સુધીમાં એટલા પ્રકારની સમસ્યાઓ આવશે કે કેટલાક દેશો તો આ સમસ્યાનો ઉકેલ કાઢવામાં સાફ થઈ જશે. કમોસમી વરસાદ, અચાનક વાદળ ફાટવું, વાવાઝોડું, પૂર, દુકાળ, તાપમાન વધવું જેવી સમસ્યાઓથી માણસ કંટાળી જશે. જે વૈજ્ઞાનિકોએ જવાબ આપ્યો એમાંના 60% વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ સદીના અંત સુધીમાં પૃથ્વીનું સરેરાશ તાપમાન 3 ડિગ્રી સુધી વધી જશે. આ પેરિસ સંધિમાં નક્કી કરાયેલા 1.5થી 2 ડિગ્રી સુધીના તાપમાનના આંકડા કરતાં ખૂબ જ વધારે છે. 88% વૈજ્ઞાનિકોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે પૃથ્વી પર પ્રલય જેવી આફતો અવારનવાર આવશે. જળવાયુમાં આવેલું પરિવર્તન આવનારી પેઢીઓને હંમેશને માટે પરેશાન કરશે. આમાંથી કેટલાક વૈજ્ઞાનિકોએ તો ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગના કારણે પોતાની જીવનશૈલી બદલી નાખી છે. તો આવી રીતના 2100 સુધીની અંદર ધરતી પર થશે આવા ભયાનક પરિવર્તનો, જેને કારણે પ્રલય પણ આવી શકે છે. પ્રલય જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે, જેને કારણે દુનિયાભરના વૈજ્ઞાનિકો પણ પરેશાન છે. જો આવું ને આવું ચાલુ રહ્યું તો દુનિયા થોડા સમયની અંદર જ તબાહ થઈ જશે. મિત્રો, તમારું શું મંતવ્ય છે કે દુનિયાને બચાવવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ? ખાસ કરીને comment કરીને અવશ્ય જણાવજો. અને આ માહિતી આપણા ગુજરાતના દરેક લોકો સુધી પહોંચે એટલા માટે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.